સુરતમાં નાના વરાછા ખાતે આવેલી તપોવન વિદ્યાલયના વિદ્યાર્થીઓએ ઉચ્ચ પરિણામ મેળવીને શાળાનું નામ રોશન કર્યું છે. શાળાના કુલ અઠ્ઠાવન જેટલા વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ મેળવવામાં સફળતા મેળવી છે, જેના પગલે સ્કૂલ સંચાલકો દ્વારા પણ વિદ્યાર્થીઓને મીઠાઈ ખવડાવીને સન્માન કરાયું હતું. જેમાં સુરતની રામોલિયા ક્રિશાએ સત્તાણું પોઈન્ટ પચાસ ટકા મેળવી પરિવાર અને તપોવન શાળાનું નામ રોશન કર્યું છે. સુરતમાં રહેતા વિનોદકુમાર રામોલિયાની પુત્રી ક્રિશાએ ઉચ્ચ ટકાવારી મેળવીને શાળા કક્ષાએ પ્રથમ ક્રમાંક મેળવ્યો છે. જે દીકરીએ છસોમાંથી પાંચસો પંચ્યાસી માર્ક મેળવીને કુલ સત્તાણું પોઈન્ટ પચાસ ટકા મેળવ્યો છે. જ્યારે સામાન્ય પરિવારમાંથી આવતી અને ભાડાના મકાનમાં રહેતી તેજાણી ક્રિશાએ સત્તાણું પોઈન્ટ સોળ ટકા મેળવીને બીજો ક્રમાંક મેળવ્યો છે. રામોલિયા ક્રિશાએ જણાવ્યું હતું કે વર્ષની શરૂઆતથી તૈયારી શરૂ કરી દીધી હતી ને ધ્યેય રાખ્યો હતો કે સારું પરિણામ લાવવું છે અને પરિવારનું નામ રોશન કરવું છે. શિક્ષકોએ ખૂબ જ મહેનત કરી છે. અમારી ક્ષમતાએ વધારવા માટે શિક્ષકોએ મહેનત કરી છે. ઘરેથી પણ ખૂબ જ સપોર્ટ મળ્યો છે. હવે મારી આગળની ભણીને એન્જિનિયરિંગ બનવાની ઈચ્છા છે.
મારું નામ રામોલિયા ક્રિશા વિનોદભાઈ છે. હું તપોવન વિદ્યાલયમાં અભ્યાસ કરું છું. આજે ધોરણ દસનું પરિણામ આવેલ છે, તેમાં મારે સત્તાણું પોઈન્ટ પચાસ પર્સન્ટેજ અને નવ્વાણું પોઈન્ટ છન્નું પર્સન્ટાઇલ આવેલા છે. આમાં આ મારી આ સફળતાનો શ્રેય હું મારા શિક્ષકો, શાળા પરિવારના બધો સ્ટાફ, આચાર્યશ્રી, મારા પેરેન્ટ્સ એને આપવા માગીશ. અને વર્ષ દરમિયાન ખૂબ સારી મહેનત કરાવવામાં આવી. શાળા દ્વારા ખૂબ સરસ મેનેજમેન્ટ પણ કરવામાં આવેલું હતું. અમને નાનામાં નાની ક્વેરી, ડાઉટ પણ સોલ્વ કરાવવામાં આવતા હતા. ભવિષ્યમાં મારે અગિયાર બાર સાયન્સ કરીને એન્જિનિયરિંગ ફિલ્ડમાં જવાનું છે, આઈઆઈટીમાં.
મારું નામ મનસુખભાઈ ગોટી, આચાર્ય શ્રી તપોવન વિદ્યાલય. આજરોજ એસએસસી માર્ચ બે હજાર ચોવીસનું બોર્ડનું પરિણામ જે જાહેર થયું છે, એમાં અમારી તપોવન ગ્રુપ ઓફ સ્કૂલમાં અઠ્ઠાવન વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે અને એકસો ને બાવન વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કર્યો છે. શાળાનું કુલ અઠ્ઠાણું પોઈન્ટ પચાસ ટકા પરિણામ રહ્યું છે અને આજના ઉત્તીર્ણ થયેલા તમામ વિદ્યાર્થીઓને શાળા પરિવાર તરફથી શુભકામનાઓ પાઠવીએ છીએ. આ બાળકો ભવિષ્યમાં સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહની અંદર પ્રવેશ લઈ અને સારા એવા ડૉક્ટર, એન્જિનિયર, વકીલ, ચાર્ટર એકાઉન્ટન્ટ બની અને ખૂબ સારા એવા રાષ્ટ્રના નાગરિક બને એવી શાળા પરિવાર તરફથી શુભકામનાઓ પાઠવીએ છીએ. ગત વર્ષ કરતાં આ વખતે રિઝલ્ટ ખૂબ સારું છે અને અમારી શાળાનું પણ ખૂબ જ સારું એવું પરિણામ છે. ગત વર્ષ કરતાં આ વખતે ઓવરઓલ રિઝલ્ટ સારું છે અને આ સફળતાનો શ્રેય શાળામાં અભ્યાસ કરાવતા શિક્ષકોને આપું છું, કારણ કે શિક્ષકોએ ખૂબ સારી એવી વિદ્યાર્થીઓ પાછળ મહેનત કરાવી છે, વિદ્યાર્થીઓના નાનામાં નાના પ્રશ્નોની છણાવટ કરી છે અને પરિણામે આ સફળતાઓ શાળાને મળી છે.